Hello friend, welcome to my Megh Test Kitchen. તો આજે હું તમારી સાથે શેર કરીશ ઉપવાસમાં ખવાય તેવી મીઠાઈની રેસીપી. તો ચાસણી લેવાની ઝંઝટ વગર આ મીઠાઈ ફક્ત પંદર મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. નાનાથી લઈને મોટા બધાને ભાવે તેવી આ મીઠાઈ છે. આ મીઠાઈ કોઈ પણ ઉપવાસમાં ખાઈ શકો છો. તો આ મીઠાઈને શ્રાવણ મહિનામાં બનાવીને એક મહિના સુધી ખાઈ શકો છો. તો ચાલો ઉપવાસમાં ખવાય તેવી ટેસ્ટી અને મોઢામાં મૂકતા જ ઓગળી જાય તેવી મીઠાઈ બનાવવાનું ચાલુ કરી દઈએ. તો મેં અહીંયા સિંગદાણા લીધેલા છે. તો આ રીતના મેં અહીંયા સિંગદાણા લીધેલા છે. તો સૌથી પહેલાં તો મેં આ એક કઢાઈ લીધેલી છે. કઢાઈમાં મેજરમેન્ટના માપથી જોઈએ તો બે કપ, બે વાટકા જેટલા આપણે સિંગદાણા લેશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ પર એકદમ સતત આપણે હલાવતા જઈશું. જો એકવાર આ રીતના મીઠાઈ બનાવશો ને તો નાનાથી લઈને મોટા બધાને આ મીઠાઈ ખૂબ જ ભાવશે. અને આ સિંગદાણાને હાઈ ગેસની ફ્લેમ પર બિલકુલ નથી શેકવાના. જો હાઈ ગેસની ફ્લેમ હશે તો દાણા તમારા દાઝી જશે અને મીઠાઈ તમારી એકદમ સફેદ નહીં બને. જેથી આપણે એકદમ મીડિયમ ટુ લો ગેસ ઉપર જ દાણાને આ રીતના શેકી લેશું. તો ચાર મિનિટ જેવું થઈ ગયું છે અને આ રીતના જોઈએ તો દાણામાંથી ફોતરી આપણે સરસ રીતે નીકળી જાય છે અને એકદમ સરસ તમે જુઓ, બિલકુલ દાણામાં આપણે દાજ પણ નથી બેસેલી. જો આ રીતના જ દાણા હોવા જોઈએ તો પરફેક્ટ રેસીપી તમારી બનીને તૈયાર થશે. તો હવે દાણાને આપણે ઠરવા માટે રાખી દઈશું. તો સિંગ દાણા આપણા સરસ એવા ઠરી ગયા છે. હવે બંને હાથની મદદથી આ રીતના આપણે દાણાની સિંગ દાણાની છાલને રિમૂવ કરી લઈશું. તો આ રીતના બધા જ ફોતરા આપણા રિમૂવ થઈ ગયા છે. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત રીતે કોઈ પણ ફોતરી રહી નથી. તો મીડિયમ ટુ લો ગેસ ઉપર સિંગદાણાને શેક્યા હોવાથી કોઈ પણ દાણામાં દાજ પણ નથી બેઠી. એકદમ વ્હાઈટ દાણા આપણા તૈયાર થઈ ગયા છે. તો હવે ચાલો દાણાનો ભૂકો કરી લઈએ. તો ભૂકો કરવા માટે મેં અહીંયા આ રીતનું મશીન લીધેલું છે. તો આ રીતના મશીનમાં આપણે જે સિંગદાણાને શેકેલા છે ને, ફોતરા કાઢેલા, એને આપણે આ રીતના એડ કરીશું. તો આ રીતના ઉપરથી પેક કરીને આ રીતના આપણે ફેરવતા જશું.
તો મશીનમાં આ રીતનો અધકચરો પાવડર આપણો બનીને તૈયાર થઈ ગયો છે. જો મિક્સર કરતાં એકદમ મસ્ત આ પાવડર આ મશીનમાં તૈયાર થાય છે. બિલકુલ તેલ નીકળતું નથી અને એકદમ તમે જુઓ, તમે જોતાં જ તમને લાગશે કે એકદમ મસ્ત પાવડર બન્યો છે ને, અને બિલકુલ તેલ નથી નીકળ્યું. તો આપણે જે માંડવીનો પાવડર બનાવ્યો છે ને સિંગદાણાનો, તેને આપણે એક મિક્સિંગ બાઉલમાં એડ કરી દઈશું. તેની સાથે મેં અહીંયા એક કપ ટોપરાનું છીણ લીધેલું છે, તે પણ આપણે એડ કરી દઈશું. અને તેની સાથે આપણે અડધો વાટકો મિલ્ક પાવડર એડ કરી દઈશું. તમે તમારા ઘરનું કોઈ પણ વાસણનું એક મેજરમેન્ટનું માપ તમારે સેટ કરી લેવાનું છે. એ જ મેજરમેન્ટના માપથી બધી જ સામગ્રી તમારે ભેગી કરવાની છે અને સરસ રીતે આપણે બધી સામગ્રીને પહેલાં મિક્સ કરી લઈશું. તો તમે માંડવી પાક તો ઘણીવાર બનાવતા જ હશો, પણ જો એકવાર આ રીતના બનાવશો ને તો તમે તમારા ઘરની રીતને પણ ભૂલી જશો. એવો સુપર ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થાય છે. તો સરસ રીતે આપણે ત્રણેય સામગ્રીને મિક્સ કરી લીધી છે. હવે આ સામગ્રીને આપણે સાઈડ પર રાખી દઈશું. તો મેં એક ફરી એક પેન લીધેલું છે. પેનમાં આપણે અડધો કપ જેટલું, અડધા વાટકા જેટલું ઘી એડ કરીશું અને ઘીને આપણે મેલ્ટ કરીને લેવાનું છે. તો એ જ વાટકાના માપથી જોવા જઈએ ને તો મેં અહીંયા ગોળ લીધેલો છે, તો બે વાટકા આપણે ગોળ એડ કરીશું. તો મેં બે વાટકા ગોળને ઉમેરી દીધો છે. હવે આપણે ગોળને ઓગાળી લઈશું. ગોળને આપણે બિલકુલ ચાસણી પાઈ નથી લેવાની, ગોળને આપણે ઓનલી ફોર ઓગાળવાનો જ છે. તો છે ને એકદમ પરફેક્ટ મેજરમેન્ટ. જો બે કપ સિંગદાણા સાથે તમારે એક કપ ટોપરાનો ભૂકો, અડધો કપ તમારે મિલ્ક પાવડર અને બે વાટકા ગોળ, જો આ એકદમ પરફેક્ટ મેજરમેન્ટ હશે ને તો મીઠાઈ આ તમારી ખૂબ સરસ એવી બનીને તૈયાર થશે. તો ગોળ આપણો સરસ એવો ઓગળી ગયો છે. તમે જોઈ શકો છો એકદમ મસ્ત ગોળ આપણો ઓગળી ગયો છે. કોઈ પણ ગોળના લમ્સ પણ રહ્યા નથી અને એકદમ મસ્ત એવો ગોળ આપણો ઓગળીને તૈયાર થઈ ગયો છે. હવે આ સમયે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને જે આપણે મિશ્રણ આપણે પાવડરનું તૈયાર કરેલું છે ને એને આપણે એડ કરી દઈશું.
અને એકદમ હળવા હાથે આપણે મિક્સ કરી લઈશું. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતનું મિશ્રણ આપણું તૈયાર થઈ ગયું છે, તેને હવે આપણે એક પ્લેટમાં કાઢી લઈશું. તો મેં અહીંયા એક પ્લેટ લીધેલી છે, તેને ઘી વડે ગ્રીસ કરી લીધી છે. તેમાં આપણે જે મિશ્રણ બનાવ્યું છે ને મિશ્રણને એડ કરી દઈશું. તો મેં અહીંયા એક બાઉલ લીધેલું છે, બાઉલની મદદથી આપણે આ રીતના સ્પ્રેડ કરી દઈશું, જેથી એક જ સરસ એક જ સરખા લેવલમાં સરસ રીતે મીઠાઈ આપણી પથરાઈ જશે. જો હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો, સાથે બેલ આઇકોનને જરૂરથી દબાવજો આવી જ નવી રેસીપી વિડીયો સૌથી પહેલાં જોવા માટે. તો આ રીતનું સરસ રીતે મેં આ થાળીમાં મિશ્રણને પાથરી દીધેલ છે. તો ઉપરથી આપણે બદામની કતરણને સ્પ્રિંકલ કરીશું. ત્યારબાદ આપણે પિસ્તાને કતરણને સ્પ્રિંકલ કરીશું. ડ્રાયફ્રૂટ એડ કરવું બિલકુલ ઓપ્શનલ છે. હવે સરસ રીતે આપણે આ રીતના ચમચાની મદદથી સ્પ્રેડ કરી દઈશું, જેથી કોઈ પણ જાતના પિસ્તા કે બદામ આપણી બહાર ના નીકળે અને સરસ રીતે મિશ્રણમાં ચીપકી જશે. તો આ રીતની મીઠાઈ આપણે બનીને તૈયાર થઈ ગઈ છે. તો તમે કોઈ પણ વ્રતમાં કે ઉપવાસમાં આ મીઠાઈને એન્જોય કરી શકો છો. તો ઘરે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો, બધાને ખૂબ જ ભાવશે. જો આજની તમને આ મારી રેસીપી ગમે ને તો ફ્રેન્ડ સર્કલમાં શેર કરવાનું ના ભૂલતા. તો હવે આ મીઠાઈને આપણે પાંચ મિનિટ માટે ઠરવા માટે રાખી દઈશું, જેથી સરસ રીતે મીઠાઈ આપણે ડિમોટ થઈ જાય. તો પાંચ મિનિટ જેવું થઈ ગયું છે અને મીઠાઈ આપણે સરસ એવી સેટ થઈ ગઈ છે. હવે છરીની મદદથી આપણે કટ લગાવી લઈશું. તો એકદમ મસ્ત કટ આપણું થઈ રહ્યું છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવી મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો એકવાર ઘરે ચોક્કસ ટ્રાય કરજો અને તમારા ફેમિલી મેમ્બરને ખવડાવજો, બધા તમારા ખૂબ જ વખાણ કરશે. એવી સુપર ટેસ્ટી આ મીઠાઈ બનીને તૈયાર થઈ જાય છે અને મોઢામાં નાખતા જ ઓગળી જાય તેવી આ મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એ જ રીતના આપણે ઊભા કટ પણ લગાવી લઈશું. તો એકદમ સુપર ટેસ્ટી મીઠાઈ આપણી બનીને તૈયાર થઈ ગઈ છે.
તો એકદમ મસ્ત મીઠાઈ બને છે ને, જોતાં જ ખાવાનું મન થઈ જાય ને તેવી આપણી આ મીઠાઈ આપણી આજે બનીને તૈયાર થઈ ગઈ છે. તો ફરી મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. Thank you friend, જય શ્રી કૃષ્ણ.